જય ગૌ માતા. રમા એકાદશીના પાવનકારી પર્વને આજે તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ ગૌસેવક હાર્દિકભાઈ સોજીત્રાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ સુરત, વરાછા રોડ, સરથાણા પોલીસ સ્ટેશન પાછળ આવેલા શ્રી લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમના વડીલ અને પ્રભુજીઓને સવારનો ગરમાગરમ ચા નાસ્તો કરાવ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.